ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ભાવનગર શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભાવનગર શહેર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં પકડવાના બાકી આરોપી વિક્રમ મથુરભાઈ કંટારિયા, રહે તરસમિયા, તાલુકો જિલ્લો ભાવનગરવાળો, શહેરના રબર ફેક્ટરી સર્કલમાં ઘોઘા સર્કલ તરફ જતા રોડ પર હાજર હોવાની માહિતી મળતા, જે માહિતી આધારે તપાસ કરતા ત્યાંથી વિક્રમ મથુરભાઈ કંટારિયા હાજર મળી આવતા તેમની અટકાયત કરી વધુ કાર્યવાહી માટે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ.